હોય, બાકી વિશ્વાસ ન જ હોય. અમુક નથી હાવ કાલા કાઢતા. આપણે બાળવા ગયા હોય સરપંચ કોકને, ત્યાં શમશાને બેઠા હોય ને તોય ઘણો હું કહે, હજી મારું મન નથી માનતું. તો હું આ અમે કડપના પોળા બાળીએ તારા બાપે હમણાં હજી મારું મન નથી જ વિકલતું હો. એટલે ભાઈ પોણો બળી ગયો. હા, એનો બાપો રોતો તો એ સાનો રહી ગયો છે. એક જણો તો બાળતા હતા ને ન્યા મળ્યો રોવા, ઓય બાબા ભારે કરી. એટલે ગામને ઓલો હા વજાણ્યો રોવા વાળો, હા વજાણ્યો, ગામ નહોતું ઓળખતું. બે ત્રણ જણા આવ્યા કે સાના રહ્યો, બધા સાના રહી ગયા, રામ રામ કરો. રામ રામ કેમ કરવું, રામ જેવું કઈ છે જ નહીં, નહીં તો મારા ભાઈ બંને થોડા લઈ લે. કે એવું કઈ ન હોય, જવું પડે ને જવું જ પડે. તું ખોટો હોય કે પછી ભક્તિભાવનો દીકરો થામા, અને તું એટલો બધો રોસો સાનો રહી જાય. મને કે મારે સાનું રહેવું, મારો ભાઈ બંધ, મારો ભેરું, મારે એને 4000 રૂપિયા દેવાના હતા. તા કે છોકરાને દઈ દે. એમ નહીં, મારે હાથો હાથ તો વાંધા ખાબે ભેગો ઉભલી ખાબે. અમારે બે ફારા વધારે સાણા લાવવા ઈ છે ને. અરે મારે દેવા કે ભાઈ એક વચ્ચેનો રસ્તો કરી એક સાંભળ, તો 4000 રૂપિયા છે ને બળે છે ને ત્યાં પડખે મૂક્યા, માથે પાણો મૂકી દે. તો એટલે 4000 રૂપિયા બે ગુલાબી નોટ કાઢી. આ નવી નોટો આવી ને એમાં ઘીરે ઘીરે ડખા બહુ થયા હતા. એક ભાઈ બિચારો બપોર સુધી બેંકે લાઈનમાં રહ્યો ને બીજે બપોરે આવ્યો. તે 4000 મળતા ને ત્યારે તે 4000 રૂપિયા લઈને ઘીરે આવ્યો. હજી ભાઈ નવી નોટું ઘીરે કોઈ બાઈએ જોયેલું જ નહીં. ગુલાબી ગીત ગવાણેલા પણ ગુલાબી નોટ નહોતી કોઈ જોઈ. તે એ બિચારો બે 4000 રૂપિયા લઈને આવ્યો, બે બે હજારની બે નોટ, અને એટલો બધો તડક્યામાં રહેલો એટલે બિચારો થાકી ગયેલો, તો સીધો બાથરૂમમાં નાવા વહી ગયો. તો નાઈન બારો આવીને જ્યાં કપડાં પહેરતો હતો પહેરીને બેઠો, લાવ ખાવા, મરી ગયા ભૂખ્યા. તા કે ખાવા તો દઉં પણ સાંભળો, પૈસા હોય ન હોય ખોટે ધંધે નથી સડવાનું થાતું. બોલો કે હું કઈ ખોટે ધંધે સડ્યો? લોટરી બોટરીની ટિકિટો નહીં લેવાની, લાગે નોય નોય લાગે ડોહા ધૂતી જાય તારા ડોહા. બોલો કે મેં કારે લોટરીની ટિકિટો લીધી? મેં જોયું આગળ તમારા ખિસ્સામાં બે નીકળી ગુલાબી, ફાડી નાખી દીધી મેં. અરે ગાંડી મૂળ મુદ્દો છે. એક બાપુ, એક ભાઈએ વચ્ચે વાત કરું, એક ભાઈએ લોટરીની ટિકિટ લીધી અને એનું પહેલું બમ્પર ઇનામ 3.5 કરોડ. પેલું જ ઇનામ 3.5 કરોડ, પછી નાના નાના ઇનામ ખરા. અને બેન છે એ થોડાક ભણેલા, ભાઈ અભણ. તો એ બેનને ખબર કે કઈ તારીખે ડ્રો છે, તો એ તારીખનું સાપુ લઈ આવ્યા અને મીડિયા નંબર ગોતવા. તો સાહેબ પહેલું જ ઇનામમાં 3.5 કરોડ આ ઘૂઘુન લાગ્યા. કારણ કે બેન તો એ ઘૂઘુન ઓળખતા હતા કે આ 3.5 કરોડનો શાક આ ખમી નો એકે. આને ખબર પડશે કે 3.5 કરોડ લાગ્યા તો આની કમાઈને સટકી જાય ને હું ધણી વગરની થઈ જાય. લાગ્યા છે ફાઇનલ છે.
એમાં 50 લાખ રૂપિયા છે એ કદાચ આડાવડા જીએસટીમાં કપાય કે ટેક્સમાં કપાય, પણ ત્રણ તો રોકડા આવવાના ઘરમાં. હવે મારે શું કરવું? તો બારોબાર એક મહાત્માની મઢી, ત્યાં આ ગાંજો પીવા જાતો અને તાજા જ આવેલા, આમ ગુરુથી નોખા પડેલા અને ભજન કરતા જટા વધારે વધારેલી. ઘણા તો જટા વાંહે પડી જાય, ઓય તમને કોઈ લાંબી લાંબી કિરાત કરે, પછી આપણે નીકળે તો એ ફીંડલો આપણે ઉપાડીને હાલવાનો. એ તમને કોઈ બેઠેલા અને ન્યા બેન ગયા, આ ઘણી વાર જાતો આ ભાઈ, એટલે આવ્યા બેન પગે લાગ્યા. आओ बेटा, દીકરી क्या बात है? कि बापू हमको ओळखता है, घुघू का घर ना है ना बेटा, हम तेरे घर पे प्रसाद लेने आए ना तब मैंने देखा था। એટલે ભાઈ ક્યાં નહીં છે એમ પૂછી લીધેલું. हाँ बेटा मैं पहचानता हूँ तुझको, घुघू का घर ना है ना बेटा, मेरी દીકરી है तू, બોલ क्या बात है? કે બાપુ બીજું કઈ નહીં, આ ઘુઘુ હે ને થોડા ઢીલા હે, કારણ કે हमने हमारे पास तो पैसा नहीं है ना बापू, केवल भाव भक्ति है। तो लॉटरी का टिकट लिया था, पहला इनाम 3.5 करोड़ હતા, એટલે 3 કરોડ ઘરમાં આયેગા, 3 કરોડ બાપુ, અને એને ડાયરેક્ટ ખબર પડી જાએગા તો કમેન્ટ સટક જાએગા બાપુ, तो आप कृपा करना थोड़ा। कोई बात नहीं बेटा, मैं समझा दूंगा। मेरे सेवक को 3 करोड़ घर में आएगा तो मुझे राजी नहीं होता तो कौन राजी होगा बेटा, जाओ तुम बेटा जाओ। થોડીક વાર તો ઘૂઘુ આવ્યું, બીબડા કાઢતો તો ગાંજાના બેઠો બેઠો હુપડીમાં થોડા આવતા જતો પાણી નાખ્યું, પછી પડખે બાલો બેઠેલો અને ગાંજાની જે આમ સલમ હજી ભરે, એમાં બાપુએ પૂછ્યું કે ઘુઘુ, હા ગુરુજી, तुमने लॉटरी का टिकट लिया है? हाँ बापू लिया है ना, पहला इनाम 3.5 करोड़ का है और 50 लाख रुपया टैक्स में जाएगा ना, लगेगा तो 3 करोड़ तो घर में आएगा ना। बापू 3 करोड़ घर में आएगा, लागेगा तो। બાપુને ખબર હતી લાગી જ ગયેલા છે. अच्छा बेटा कृपा हो जाएगी, પણ मान ले तुझे 3 करोड़ लग जाए तो तू क्या करेगा? અને કાંઈ ન હોય ને તેથી ઉદારતા બહુ હોય. અરે બાપુ 3 કરોડ લગ જાય તો આધા તુમારા. તા બાપુની જટા છૂટી ગઈ, 1.5 કરોડ. બાપુ પ્રણામ, 1.5 કરોડ, આજા મઢી પે આજા, 1.5 કરોડ. છોડવું એ નાની માના ખેલ નથી ભલામણ. હે એક બીજી વાત કહું, મને એક બે જણાએ કીધું એટલે લવ સંતો બેઠા ને એટલે રાતના ચાર સોર નીકળ્યા બાપુ. હમણાં જ કીધું નથી મને, એક બે જણા કીધું કે સંતો બેઠા છે ને અને ખાસ ખાસ વસંત બાપુ આજ બેઠા છે. અને કે બાપુ તો અમને બહુ ઓછા સાંભળે. હા, અને મજાદરમાં બાપુની કથા છે. અત્યારે જાહેર આમંત્રણ આપું બધાને. બાપુ આપણે કઈ તારીખે કથા ચાલશે? અમે કાલે એ કથાનું મુહૂર્ત લેવા ગયા હતા વસંત બાપુના ઘરે. કથાનું મુહૂર્ત લેવામાં આજે એવી પહેલી કથા છે કે એ મુહૂર્ત લેવા પૂજ્ય મોરારી બાપુ ગયા હોય, હારે આવ્યા. અમે વાહ વસંત બાપુ વાહ. હું ઘણી વાર કહું ને કે બાપુને આ 800 ને કેટલામી જિજ્ઞેશભાઈ કથા ગયા? 21 કે 22. તો આખી દુનિયામાં લઈ 821 યજમાન. અને અમે બહાર ગૌરવ સાથે કહીએ કે 821માં 3 આહિર સમાજના યજમાન. એક તમારા ડુંગરવાળા દાનાભાઈ, બીજા હરિભાઈ તલગાજરડા અને ત્રીજા ભરતભાઈ કાંબલિયા. બાંસીમાં મંગલનાથ બાપુનો એક કથા, યજમાન ભરતભાઈ. હા, એટલે અમે કઈ તારીખે શરૂ થાય બાપુ? હા, ત્રીજા મહિનાની 2 તારીખે મજાદર પૂજ્ય વસંત બાપુની કથા ચાલુ થાય. રામજી મંદિરની પ્રતિષ્ઠા અને કાગ એવોર્ડ, અને એમાં પૂર્ણાવતી કઈ તારીખે છે? 10/3 અને 9/3 માયા આયરનો પ્રોગ્રામ. આ બધું તમને કહું. અને એના ટોટલી જમણવારના દાતા અમરીશભાઈ ડેર છે. 9 9 દિવસના પત્રિકા ને જે એકચ્યુઅલી જે કાંઈ ખર્ચો હોય એના ભોજનના દાતા. બાપુને મેં કીધું, હું બાપુ એટલું એને સભ્ય બન્યું છે, ધારાસભ્ય કરતા સારા સભ્ય છે ને એટલે મજા આવે. બીજું તો ધારાસભ્ય તો બધે બનતા જ હોય ને, ક્યાંક ક્યાંક ધરતી ક્યાં ક્યાંય વાંગણી છે નહીં, દરેક વિસ્તારમાં ધારાસભ્ય હોય જ છે. પણ આપણને અમે હકીકત અમે કાંઈ કોંગ્રેસ ભાજપ અમારે હોય જ નહીં, અમે સારા સભ્યો ગોચીએ છીએ. અને કોંગ્રેસના એક ભાજપના હોય, કયો સારો સભ્ય માયા આયર હારે સંબંધ નથી રાખતો. રાજી થાય બધા. એટલે સપ્તાહમાં બધા આવજો, વસંત બાપુની કથા થાય. સપ્તાહમાં પછી અનુકૂળ ન હોય ટાઈમ તો રાજ્ય પ્રોગ્રામમાં તો આવજો. હા, આ વિસ્તાર જ્ઞાની છે, કદાચ જ્ઞાન ન લેવું હોય.
ખાલી બાપુને ખીજવવા દાંત કાઢું છું બાપુને, કારણ કે વસંત બાપુ એ મજાદરનું ગુરુ સ્થાન હોય તો વસંત બાપુ, કાગ બાપુનું ગુરુ ઠેકાણું એ વસંત બાપુ, એ પરિવાર. એટલે કથા એવી જામવાની છે. મારો પ્રોગ્રામનો તો કોઈ સવાલ જ નથી. એ તો પહેલા કીધું, આશીર્વાદ વગર કઈ થાય? એટલે જ કહું છું, કેટલાય કથા વાંચીએ છીએ, પણ જેનું કથાનું મુહૂર્ત, એનું શ્રીફળ લેવા, હાકરનો પડો લેવા બાપુની હાજરી હોય. બાપુ મને કે ભાઈ આપણે.